વર્ષે.
નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, ખેતીમાં કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ખેડૂત મિત્રો જાતે વેપારી કેમ બને એના આપણા હંમેશા પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો આવી જ રીતના જે છે એ મોડેલ ફાર્મ એ હવે એ દર્શની ફાર્મ એ ગુજરાતની અંદર મિત્રો તૈયાર થઈ રહ્યા છે. એમાંય ખાસ કરીને મિત્રો આજે મારે વાત કરવી છે એ પદ્મશ્રી ડોક પદ્મ શ્રી સવજીભાઈ ધોળકિયા કે એમના ફાર્મની મિત્રો આજે આપણે મુલાકાત લીધી છે અને એમના ફાર્મની અંદર જે પ્રાકૃતિક ખેતી થઈ રહી છે, જે ગાય આધારિત ખેતી થઈ રહી છે, અહીંયા કેવા કેવા પ્રયોગો કરવામાં આવે છે અને અહીંયા કયા કયા એ વૃક્ષો એમણે આ ફાર્મની અંદર તૈયાર કરવામાં આવે છે, કેટલા વીઘામાં ફાર્મ કરવામાં આવ્યું છે એની વાત એ મિત્રો આજે આપણે કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો અહીંયા કેવી પ્રવૃત્તિ દ્વારા કેવી રીતના પ્રાકૃતિક ખેતી થઈ રહી છે એ વાત આપણે જાણીએ. આપનો પરિચય.
મારું નામ કનક પટેલ છે, ધોળકિયા ફાઉન્ડેશનમાંથી. આપણે વાત થઈ એ પ્રમાણે પાણી અને ઝાડની વાત થઈ શરૂઆતમાં. હાલ હવે ખેતીની વાત કરીએ તો અમારી પાસે ચારસો ગીર ગૌશાળામાં ગાયું છે અને બસો નંદી છે.
ચારસો ગીર ગાયો, બરાબર છે.
નંદી શાળા પણ છે અને ગીર ગૌશાળા છે. આ બધું ખાતર અમે આયુર્વેદિક જે આપણા ઓર્ગેનિક ફાર્મિંગમાં વાપરવા માટે એનું ગૌમૂત્ર એક સવારે વહેલું એકઠું કરતા આવીએ છીએ, છાણ એનું ભેગું કરતા આવીએ છીએ, જીવરામૃત જીવામૃત બનાવતા આવીએ છીએ.
હા, બરાબર છે, બરાબર.
જે આપણે ગગજીભાઈ સુતરિયાના દીકરા છે એમના ત્યાંથી એનું જે બેક્ટેરિયા હોય, ગોપાલભાઈના ત્યાંથી અમે બેક્ટેરિયા લાવ્યા હતા ચાર વર્ષથી, એનો પ્રયોગ કરીએ છીએ.
ગોપાલભાઈ,
હા હા,
દૂધ ગોળનો બી પ્રયોગ કરીએ છીએ. આ બધા અલગ અલગ ફાર્મમાં તૈયાર થાય છે.
બરાબર,
જેમ કે અમારી જગ્યા છે ભરૂચમાં ફાર્મ છે, લોનાવાલા છે, દાણુમાં છે, સુરત છે, દુધાળામાં છે.
બરાબર છે, બરાબર,
જેમ કે દાણું જુઓ તો અહીંયા ચીકુ, કેળા અને આંબા છે, નારિયેળ છે.
બરાબર છે,
ભરૂચમાં આંબા છે, શું અહીંયા દુધાળામાં આંબા છે અને બીજા ફ્રૂટના ઝાડ. તો આ બધી અલગ અલગ વાડીઓ પર અમુક અમુક પ્રયોગો થતા હોય છે.
બરાબર છે.
અમે છેલ્લા વીસ વર્ષથી કોઈ જાતની પેસ્ટિસાઇડ દવા અમે છાંટતા નથી.
વીસ વર્ષ કોઈ જાતનો પેસ્ટિસાઇડનો, હા હા હા, બરાબર છે.
વીસ વર્ષથી જ્યારની ખેતી શરૂ કરી છે અમે ત્યારથી. કાકાએ કીધું છે જેટલું મળે એટલું જ પ્રકૃતિ આપે એટલું ખાવાનું, એને પરાણે ઉપયોગ કરીને એને દવા નાખીને ઉપયોગ નહીં કરવાનો. એનો
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને કનકભાઈ દ્વારા કરવામાં આવી છે. મેં કનકભાઈ, અહીંયા જે છે એ આપણું જે દુધાળા ફાર્મ છે, ત્યાં દુધાળા ફાર્મની અંદર કેટલા એકરમાં આપનું ફાર્મ આવેલું છે અને એની અંદર જે છે કયા કયા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે?
ટોટલ દોઢસો એકરમાં ટોટલ ફાર્મ છે. આ આપણે ઊભા છે એ પિસ્તાલીસ એકર છે.
હા, બરાબર છે,
એ રીતે એક ચાલીસ એકર છે, એક સિત્તેર એકર છે અને એક અઢીસો એકર છે.
બરાબર છે, બરાબર.
એમ બધી જગ્યાએ ગણો તો સાડી ત્રણસો ચારસો એકરમાં પ્લાન્ટેશન ને બધું થયેલું છે.
અહીંયા બરાબર છે.
ખાલી આંબા જ ચાલીસ હજાર વાવેલા છે.
ચાલીસ હજાર તો આંબાનું જ વાવેતર કરેલું છે, બરાબર છે.
ચાલીસ હજાર આંબા. આ આવા આવા ત્રણ ભાગ છે. આ સેક પહેલા ભાગ ઉપર આપણે ઊભા છે.
હવે આ તમારી જે ઓર્ગેનિક કેરી થઈ છે એ કોણ કોણ લોકો ટેસ્ટ કરે છે સેલિબ્રિટીમાં?
આ આ વર્ષ આ વર્ષે અમિતાભ બચ્ચન સાહેબે કેરીનો ટેસ્ટ કર્યો.
હા હા
આપણે દૂધ દૂધ ગોળવાળી
દૂધ ગોળવાળી, દૂધ ને ગોળ ને આપણું જીવામૃત છાંટેલી, કોઈ પેસ્ટિસાઇડ જ નથી આમાં
જીવામૃત ને
હા હા બરોબર છે,
છાંટતા. અને એની મીઠાશ જ અલગ છે.
બરોબર છે.
આ ખારા પાટમાં લાઠી લીલિયા એટલે એટલો ખારા પાટ કે જ્યાં આગળ કપાસ સિવાય કંઈ થાય નહીં.
હમ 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 બરોબર છે.
આ બધું જોયા પછી અમે ખેડૂતોને અહીંયા આવે છે, અમારું જોવે છે, આજુબાજુના લાઠી લીલિયામાં આ વર્ષે ઓછામાં ઓછા પચાસ હજારથી વધારે વૃક્ષોનું પ્લાન્ટેશન થયું હશે.
હા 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 હા
આના કારણે, કારણ કે જે કપાસ વાવતા હતા એ લોકો બાગાયતમાં ગયા, લીંબુ વાવ્યા, જામફળ વાવ્યા, આંબા વાવ્યા, એની એનું શીખતા ગયા.
પચાસ હજાર બરોબર જોઈ. હા હા બરાબર. હા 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 બરાબર.
જે આ જગ્યા અમે એટલા માટે આ આંબા એટલે થયા છે કે આમાં નીચે વીસ ફૂટ તો ગોરમટી જ છે, પણ આની ઉપર અમે વીસ પંદર વીસ ફૂટનું પુરાણ કર્યું છે ટાંસનું, મોરમનું, અને પછી આંબા રોપ્યા છે.
હા બરાબર, બરોબર છે. હા હા બરાબર છે. હા હા બરોબર છે, બરોબર.
એટલે આંબા થાય જ તે. આમ ગોરમટી માટીમાં કંઈ થાય નહીં, પણ આપણે એવી ટેકનિક શીખી કે જ્યાં આંબો રોપવો છે એટલું કાપી નાખો, એને ખાડો ઊંડો કરી નાખો, એમાં મટીરિયલ એવું ભરો, લીંબોડીનો ખોડ છે, દિવેલાનો ખોડ છે, પછી જીપ્સમ છે, છાણિયું ખાતર છે.
હા હા બરોબર. હા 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 બરોબર.
અમે આજુબાજુની ગૌ જેટલી ગૌ લાઠી લીલિયામાં જેટલી ગૌશાળા છે એમાં ઓક્શન થાય, સૌથી વધારે ખાતર અમે લઈ લઈએ છીએ ઊંચા ભાવે.
બધું ટૂંકમાં ઓર્ગેનિક મેટર જે છે. બરોબર છે.
એટલે ગાયોની સેવાય થઈ ગઈ અને ખાતર અમે આમાં ઉપયોગ કરીએ.
હા હા બરોબર છે. હમ હમ હમ
અને બીજું એ છે કે ખેડૂતો જે કપાસમાં દવા છાંટીને કરે છે એની કરતાં બાગાયતમાં વધારે ફાયદો છે.
હા હા બરોબર છે.
ખેડા જિલ્લો, આણંદ જિલ્લો આખો ઝાડ લાકડાના લાકડા કાપીને લાકડા વેચીને છોકરાઓના લગ્ન કરી લે છે.
હા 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 બરોબર.
દસ પંદર વર્ષે ઝાડ મોટું થાય ને એના લાકડાથી લગ્ન થાય છે.
હા હા બરોબર.
એટલે એ આપણે બી શીખવું જોઈએ. સૌરાષ્ટ્રમાં જ્યારે એન્ટ્રી કરીએ ને તો ઝાડ દેખાતા જ નથી, અને જેવા તમે ચરોતરમાં ઘૂસો, દક્ષિણમાં ઘૂસો તો નરે ઝાડની લીલોતરી છે.
હા બરોબર. હા બરોબર.
આપણે શેઢે ઝાડ હોય તો એ નીચે બે લાઈન હોય કપાસની, એના બચ્ચા કાપી નાખે છે.
તો એ કાપી નાખતા હોય છે.
એટલે સૌથી મોટી હત્યા કરીએ છીએ આપણે.
બરાબર છે. હવે અહીંયા જે છે એ સફરજનના ઝાડ, સંદનના ઝાડ, આ ફાલસાના ઝાડ એ કેવી રીતના અહીંયા સક્સેસ ગયા છે ખરા?
સક્સેસ ગયા છે ને. જો તમે આ દેખાય જ છે, અમે દર વર્ષે ફ્રૂટ ખાઈએ છીએ. હવે આ સફરજનનું ઝાડ આજે દોઢ વર્ષ થયા છે, દોઢ વર્ષમાં ઝાડ તો જીવતું જ, નકર મરી જવું જોઈએ.
હા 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 બરાબર
આટલો ગ્રોથ થયો છે. આ જો સફરજન એનું થયું છે, આ સફરજનનું બીજે આવ્યું છે
બરાબર છે, બરાબર. મિત્રો અહીંયા જે છે એ આ સફરજન જે છે એ આપણે આ કહેવાય કે જે સૌરાષ્ટ્રની જે છે ખારા પાટની અંદર એ આખા આપણો આ ફાલસાનો તમે વિકાસ જુઓ, આંબાનો વિકાસ જુઓ.
ખારા પાટમાં. જો ફાલસા છે, પછી બોર છે, અંજીર છે, જામફળ છે, સીતાફળ છે.
બરાબર છે. હમ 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 બરાબર છે. હા
અને અમે પચાસ વીઘાનું ફાર્મ તો એવું બનાવ્યું છે, તમને હમણાં જોવા લઈ જઈએ, કે જેમાં ફક્ત એક લોક માર્યો છે, પક્ષીઓ માટે જ છે, કોઈ ફ્રૂટ બહાર ના જાય.
હા હા
એમાં સિત્તેર થી વધારે વેરાયટીના ફ્રૂટ છે, ચીકુ, જામફળ, સીતાફળ.
હા હા બરાબર છે,
અંદર અજગર રહે છે, અંદર સાપય રહે છે, અંદર સસલાય છે, અંદર હરણય છે, રોજય છે, બધું છે,
હરણ છે,
બરાબર છે,
બધું છે.
હરણ ક્યાંથી આવી જાય?
ખુલ્લું હોય બધું, આવીને ખાય, બધું ખાય.
બરાબર બરાબર.
હરણ ક્યાંથી આવી જાય?
હરણ ફોરેસ્ટ છે ને આ તો બધું.
ફોરેસ્ટ બધો જે છે છે
સિંહ આવે છે પાણી પીવા, ડેલી સિંહ આવે.
એ અહીંયા.
તમે આવ્યા સિંહ પાણી પીવા આવે છે
એટલે ખૂબ સરસ મજાનું જે છે મિત્રો આ ફાર્મ છે અને આ ફાર્મની અંદર એ કોઈ પણ જાતનો કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો નથી અને ખેતી જે છે એ સમૃદ્ધ જે છે એ બનાવી રહ્યા છે.
ક્યારે.
તમે જે છે એ છેલ્લા વર્ષોમાં તમારા અનુભવો શું કહે છે અમારા ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતી બાબતે આપના શું વિચારો છે?
મારા વિચાર એ છે કે મારા દાદા સો કિલોની ગુણ ઊંચી કરીને ટ્રેક્ટરમાં ગાડામાં ચડાવતા, ત્યાં તો ટ્રેક્ટર નહોતા, ગાડા હતા. અત્યારે વીસ કિલોની ગુણ ઊંચી નથી કરી શકતા. એનું કારણ શું કે આપણો પૌષ્ટિક આહાર નથી. જે ઘઉંનો દાણો મોટો હતો, જે ચોખા, જે ઘઉં, જે બાજરો, જે વેરાયટીનો હતો એ અત્યારે નથી. અત્યારે તમે પચીસ કિલોની બેગ ઊંચી કરવાનું કહો, છોકરા નથી ઊંચી કરી શકતા. સો સો કિલોના બોરી ઊંચી કરીને નાખી દેતા હતા. એનું કારણ કે એ એ વખતે પચાસ વર્ષ પાછળ જતા રહો, બીજા વિશ્વયુદ્ધ પછી જ યુરિયા આવ્યું, બીજા વિશ્વયુદ્ધ પછી જ ડીઈપી આવ્યું, જે આવ્યું એ બધું, કારણ કે જે કારખાના બંધ થયા એની જગ્યાએ આ કેમિકલમાં ગયા.
હા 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 બરોબર
તો એ પચાસ વર્ષ પહેલાં ઓર્ગેનિક જ હતા આપણે, પણ વચ્ચે આપણે વધારે ઉત્પાદન કરવામાં હેરાન થઈ ગયા.
બરોબર છે. હા હા
પણ આપણી જરૂરિયાત છે, આપણા બાળકો નપુંસક થતા જાય છે, સારું દૂધ નથી મળતું, સારો ખોરાક નથી મળતો. ખેડૂતોએ કમાવા માટે નહીં પણ પોતાના ઘર માટે ખેતી તો કરવી જોઈએ, બે વીઘાની, ત્રણ વીઘાની, કે મારા ઘરનું અનાજ હું જાતે ઉગાડીને ખાઈશ.
બરોબર છે.
વીસ વર્ષ પછી હજી કોન્ટ્રાક્ટ ફાર્મિંગ આવશે કે ગામડા ખાલી થાય છે, લોકો શહેરમાં જાય છે, શહેરના છોકરાઓ ઓસ્ટ્રેલિયા ભાગી ગયા છે અને અમેરિકા કેનેડા જતા રહે, ખેતી કોણ કરશે? હજી અમે આ લાઠી લીલિયામાં જોઈએ છે, હજારો ભાગ્યાઓ અહીંયા આગળ રોજ ખેતી કરવા ટ્રકો ખાલી થાય છે.
હા બરોબર છે.
તો એ લોકો આવનારા વીસ વર્ષમાં માલિકો તો એ હશે અને સારું જીવન તો એ જીવતા હશે, આપણે તો દોડધામમાં જઈશું.
હા બરોબર છે. હા બરોબર.
એટલે ખેડૂત જે છે એને ખેતી એના છોકરાને શીખવાડવી જ પડશે, ભલે ટેકનોલોજીવાળી પણ, પણ પ્રાકૃતિક ખેતી એટલે જરૂરી છે કે જો તમારે સો વર્ષ જીવવું હોય તો, કારણ કે અત્યારે આયુષ્ય આપણું સાઠ વર્ષનું થઈ ગયું છે. ભારતનું આયુષ્ય સાઠથી સિત્તેરની વચ્ચે મરી જાય છે, સો ઉપર કોઈ જતું નથી. હાઈએસ્ટ જાપાની લોકો જીવે છે, કારણ કે એ ઓર્ગેનિક ખાય છે, કાચું ખાય છે, સલાડ ખાય છે. અને આપણે એટલી બધી પેસ્ટિસાઇડવાળું ખાતા શીખી ગયા છે કે હાર્ટ એટેક, નાના નાના છોકરાઓને હાર્ટ એટેક આવે છે. આમ હજી આપણે સાથે ઊભા હોય ને તરત પડી જાય. આ આ મૃત્યુ થોડા હતા હવે. પહેલાં મૃત્યુ થતા ત્યારે આઘાત લાગતો કે કોઈક મરી ગયું ગામમાં. હવે તો ઇઝી છે, કોઈ મરી જાય છે કે રોજ મરી જાય છે કેટલાય, એટલે એક આઘાત નથી હવે. એટલે આ છે સમય. પણ આપણે સારામાં સારી જીવન જરૂરિયાત જીવવું હોય તો પહેલાં ખાદ્ય ખોરાક છે. સારો ખોરાક મળશે તો સારું જીવી શકશું, અને સારું સારું જીવશું તો ગમે તે દુનિયામાં પામી શકશું. સારું પણ જીવન હશે, સારો ખોરાક હશે તો દુનિયામાં કોઈ તાકાત નથી આપણને બચાવી, આપણે કહીએ ને ના થઈ શકે એવું જીવન છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને કનકભાઈ કરી કે ભાઈ પહેલું સુખ તે જાતે નર્યા. જે જો સારું જીવન જીવવું છે તો આ પ્રાકૃતિક ખેતી તરફ મિત્રો આપણે આગળ વધવું જોઈશે. આપણા સંતાનોને, આપણા બાળકોને, આપણા ઘરના વડીલોને અને આપણે જો સારું જે છે એ જીવન જીવવું છે, સો વર્ષ દીર્ઘાયુ જીવન જે સતાયુ જીવન જીવવું છે તો મિત્રો આ ખેતી તરફ આગળ વધવું જોઈશે. આવો સંદેશો એ મિત્રો ધોળકિયા ફાઉન્ડેશનના જે કહેવાય કે મેનેજર તરીકે અહીંયા જે કામ કરી રહેલા અમારા કનકભાઈ આપણને ખૂબ સરસ મજાની માહિતી આપી. અહીંયા ભરતભાઈ પણ આપણી સાથે છે. ભરતભાઈ પડસારા એટલે મિત્રો આપને બધાને ખબર છે કે દૂધ અને ગોળ માટે, દૂધ અને ગાય ગાયનો કહેવાય કે દૂધ ગોળનો પ્રયોગ એ ખેડૂતો સુધી પોગે એના માટેના એમના રાત દિવસના જે પ્રયત્નો, જાગે ત્યાંથી સુવે ત્યાં સુધી દૂધ ગોળ કેટલા ખેડૂતોએ છાંટ્યું, ક્યાં છાંટ્યું, કેવા રિઝલ્ટ મળ્યા, એના માટે સતત સતત મિત્રો પ્રયત્ન જે છે પોતાનો ધંધો બિઝનેસ છોડી અને ખેડૂત મિત્રો માટે જે છે એ એક સેવાકીય કામગીરી કરી રહ્યા છે. આજે એમની સાથે મારે અહીંયા ધોળકિયા ફાઉન્ડેશનમાં આવવા, એના ફાર્મ ઉપર જે હેતની હવેલી દુધાળા ખાતે આવવાનું થયું અને એમને ખૂબ સરસ મજાની માહિતી જે છે અહીંયા ફાર્મ જોયા પછી એ મિત્રો અમને હકીકત જે છે એ ખૂબ એવું લાગ્યું. નહીંતર તો અમને એવું થાય કે જે મોટા બિઝનેસમેનો જે છે, મોટા જે છે એ ઉદ્યોગપતિઓ છે, એ એમની ખેતી જે છે એ ખેતી તો સારી હોવાની, પણ મિત્રો અહીંયા એમનું જ્યારે જોયું, સ્થળ ઉપર જ્યારે તપાસ કરી ત્યારે ચોક્કસ જે મિત્રો અમને ગૌરવ થયો કે ના, ખેતી જે છે એ અહીંયા પણ ખૂબ સરસ મજાની અને મોડલ ફાર્મ તરીકે મિત્રો થઈ રહી છે. ત્યારે મિત્રો તમે જે છે એ ઘણી બધી યાત્રાએ જતા હોય, ઘણી બધા જે છે યાત્રાઓ કરવા જતા હોય, પણ ખેડૂત મિત્રોએ આવા મોડલ ફાર્મની યાત્રા કરવી જોઈએ એવું ચોક્કસ હું Kisan Safarની ટીમ દ્વારા એ મિત્રો અપીલ કરું છું કે મિત્રો તમે ચોક્કસ જે છે એ અહીંયા જે જે પાણીનું સંચય થઈ રહ્યું છે, જે વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે અને સાથે સાથે અહીંયા મોડલ ફાર્મ બની રહ્યું છે.
અને અહીંયા અમારી પાસે સાડી ત્રણસો જણાનો સ્ટાફ છે ફાઉન્ડેશનનો.
હા હા,
Hitachi truck driver, J C B driver, tractor driver, ખેતીવાડીના રસોઈયાથી લઈને બધા સાડી ત્રણસો ચારસો જણા, જેને ઇન્ડસ્ટ્રી હારે કંઈ લેવા દેવા નથી, ખેતી માટે ચારસો જણા છે.
બરોબર છે.
અને એ એ બધા આ તો સત્તર જાત સત્તર રાજ્યના લોકો છે.
હા હા હા
એ લોકો એવું નથી વિચારતા કે મારે સાતથી સાત કામ કરવાનું છે. એને ખબર છે કે આ અમે એ એના દિલમાં ભાવના છે કે આ ઝાડ મોટું થશે, અમે મરી જઈશું, પણ અમે દિલથી રોપાય છે.
હા હા, યાદગીરી રૂપે જિંદગી.
બધા ઓપરેટરો છે, જે ડ્રાઈવરો, તમારા ડ્રાઈવર કોઈ કામ નહીં કરી શકે, આપણા ડ્રાઈવર કોઈ કામ નહીં કરે, પણ આ લોકો એની ભાવના એવી છે કે અમે અમારી પાસે હિટાચી અત્યારે બંધ છે, ટ્રક બંધ છે, વરસાદ છે, તો અમે ઝાડ રોપશું, અમે ખેતી કરશું.
હા હા
એ આમ તો એના બાપ દાદા ખેતી જ કરતા હતા, તો એ ભાવનાથી કામ કરે છે ને, એટલે આ સક્સેસ છે.
હા હા, બરોબર.
નકર આવા ઘણીવાર કે અહીંયા આગળ આપણે એગ્રીકલ્ચર ઓફિસરો આવી ગયા કે અહીંયા આબો થાય જ નહીં, પછી અમે કેરીન બોક્સ મોકલે ત્યારે કીધું કે હવે તો થાય, આવું છે.
હા હા, બરોબર,
પણ અમે એને કેવી રીતે સક્સેસ જવું, એને દિલમાં એવી ભાવના હોય છે. રાષ્ટ્રગીત ગાઈને તો અમે કામ ચાલુ કરીએ છીએ.
બહુ સરસ,
ચારસો જણા રાષ્ટ્રગીત ગાઈને દરેક જગ્યાએ કામ ચાલુ કરે, એની ભાવના એવી છે. કેટલા લોકોનું વ્યસન છોડાયું છે, ધર્મ પરિવર્તન કરતા અટકાવ્યા છે. આ બધું ચારસો જણા, ભલે મારી હું બધે નથી જઈ શકતો, પણ મારી સાથે રહેનારા લોકો એને તો હું સારી રીતે સર કરી શકું, એને એમ થવું જોઈએ ને.
ખૂબ સરસ મજાનો વિચાર. એ મિત્રો અહીંયા આ ફાર્મ ઉપર એ તમે આવો એટલે કુદરતના સાનિધ્યમાં આવ્યા એટલે કુદરતી વિચારો મિત્રો આવવાના છે અને સારું ખાઈ તો સાત્વિક વિચારો હંમેશા મિત્રો આવે છે. આ એક સાબિત થયેલી જ વાત છે. ત્યારે આપણા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે એ આવી રીતના જે છે એ વૃક્ષોનું એ વાવેતર થાય છે અને સાથે સાથે એ પ્રકૃતિનું જે છે એ જતન જે છે એ વાત વાતમાં જે છે એ સવજી કાકા ધોળકિયા આપને કહેતા હોય કે હું તો પ્રકૃતિની સેવા કરું છું, સેવા જે છે એ તો મારો ધર્મ છે, એ સેવાની સાથે મેવા આપશે એ કુદરતનો નિયમ છે. ત્યારે આવી ખૂબ સરસ મજાની મિત્રો આ જે ધોળકિયા ફાઉન્ડેશનની મુલાકાત લઈ અને ખૂબ જે છે ગર્વ થયો. ખેડૂત મિત્રો તમે પણ જે છે આ ફાર્મની મુલાકાત એ ચોક્કસ જે છે લઈ શકો છો.
ખેડૂત મિત્રો, આપને આવી સરસ મજાની માહિતી આપવા બદલ કનકભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
ભરતભાઈ, આપને પણ જે છે અહીંયા અમને લાવવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. અમારી સાથે જે છે માહિતી આપવા બદલ અમારા જયરામભાઈ, ખૂબ સરસ મજાના સરપંચ ભૂપતભાઈ, એમને પણ અમને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ, બાજુના અકાળા ગામમાંથી અકાળા ગામમાંથી આવેલા અમારા ખેડૂત મિત્રો અરવિંદભાઈ, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
જયરામ ભૂપતભાઈ,
અને સાથે સાથે અમને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ સર્વ બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
ધન્યવાદ.